આ છે દાળ, તમે તો જોઈ નહીં હોય. આ છે મોળા સમમૂળા, તમે તો ખાધા નહીં હોય.
આ બાજુના ડુંગરામાંથી ઓલો ડુંગરો છે, એની ઉપર બે ભાભલા માલ લટપટા લટપટા.
હા.
પીનું ન પડી જાય.
એ જ હું જોઉં છું. પડી નહીં જ ને. બે અહીંથી તૂટી, બે અહીંયા છે રેડી.
ચણા.
મિક્સિંગ કરશે એ બાદ એક ભાઈ પાણી વાળે છે. ઓલા પણ કંઈક ભરાય આ પ્રોગ્રામમાં કંઈક બાળવા.
અહીંયા અહીંયા ન્યા મૂકી દે.
ના બેલા પર છે ને ના તકલીફ.
જો મિત્રો, આ ભાઈ તો ભૂખ્યા થઈ ગયા અત્યાર દીના, હજી તો બની નથી તા. જોવો તમે મિત્રો, ટૂંક સમયમાં આપણો પ્રોગ્રામ છે ને તૈયાર થઈ જવાનો છે મારા વાલા.
પછી
જો આ અમારા દીનાભાઈ સ્પેશિયલ.
બેઠા બેઠા બધાય ખાઈ. ઓલા ભાઈ મરચા કાપતા હજી બંધ નથી થતા. કાલ સાંજે મકાઈ શીંગ ખાધી, પણ એ હજી કયું નથી કરતી, તો હજી મરચા.
જો ડુંગળી વધારે મરસાઈ નાખો એમ. ઓછા થઈ ગયું ને.
કપ્પા મીના છે ડુંગળી. બોલવાનું તો ભૂલી ગઈ.
આ છે મરચા, મરચા છે તીખા, એનું કટિંગ થાય છે. અમારે ભેળ બનાવવાની છે. આ છે ટમેટા, ટમેટાનું થઈ ગયું છે કટિંગ.
બગદાણા એટલે સ્લેબ ભરી લીધો કે નહીં? બાકી છે.
આ છે ડુંગળી, ડુંગળી મોળાઈ ગઈ છે.
હજી બાકી છે.
આ છે મરચા, મરચા પણ મોળાઈ ગયા છે.
જો એમ થાય ને.
લીંબુ, ખાટું મીઠું.
કાચા કાચા મરચા કપાઈ રહ્યા છે.
મિત્રો, અહીંયા થઈ ગયું છે મિક્સિંગ.
કોનું છે 10 કિલો?
હા હો, હેઠે સાફ ન કરેલું જોઈ.
અહીંયા ટમેટા ન નાખવાના?
નહીં, ટમેટા આમાં ન હોય.
આ થઈ ગયું મિક્સિંગ.
એમાં તો હા.
સૂકી ભેળ કહેવામાં આવે ભાઈઓ આને. બસ એ.
આ થઈ ગયું છે તૈયાર અને અમે બેસી ગયા છે ખાવા.
ક્યારો ખાઓ. હા, રેડી રેડી.
આવો મિત્રો, આજનો વીડિયો ગમો હોય લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ચાલુ રાખતો ઘોડી આઈડિયા.